પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના દુઃખદ નિધનથી રાજ્યભરમાં શોકનો માહોલ છે. તેમના લાગણીશીલ સ્વભાવ અને લોકો પ્રત્યેના પ્રેમને કારણે સૌ કોઈ દુઃખી છે. આ દુર્ઘટનામાં તેમના નિધન બાદ મોરબીમાં પણ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની યાદમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબીમાં લોહાણા મહાજનવાડી ખાતે આયોજિત આ પ્રાર્થના સભામાં મોરબી જિલ્લાના ધારાસભ્યો, નેતાઓ, આગેવાનો, સામાજિક આગેવાનો અને ધારાશાસ્ત્રી સહિતના વિવિધ ક્ષેત્રોના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ સાથે મળીને વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
મોરબી, રાજકોટ, સૌરાષ્ટ્ર, ગુજરાત કે ભારત નહીં પરંતુ સમગ્ર વિશ્વ આ બાર જૂનના કાળમુખા દિનને ભૂલી શકશે નહીં. એમાં અનેક ઉતારુએ તો પોતાના જાન ગુમાવ્યા, પણ રાષ્ટ્રની સેવા જેને પચાસ વર્ષ સુધી કરી એવા અજાત શત્રુ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અને પૂર્વ પ્રદેશ પ્રમુખ ભાજપ શ્રી વિજયભાઈ રૂપાણી એ અકલ્પનીય વિદાય લીધી છે. કાળજું કંપાવી નાખે એવી આ ઘટના બની છે. કરોડો લોકોના દિલમાં એમના પ્રત્યે જે કરુણા, એમના પ્રત્યેનો જે પ્રેમભાવ, એમના પ્રત્યેની જે મમતા છે, આજે પણ આંખો એમને યાદ કરતા અશ્રુભીની થઈ જાય છે. મોરબી સાથેનો તો એમનો એક અનેરો જ લગાવ હતો. મોરબીને એમના મુખ્યમંત્રી પદના કાર્યકાળ દરમિયાન તો અનેક ભેટ યોજનાઓ આપેલી જ છે. તે ઉપરાંત મોરબી સાથેની એમની એક આગવી એક જેને કહીને કે પ્રેમભાવ રહેલો હતો. આજે મોરબી, વાંકાનેર, આખો મોરબી જિલ્લો સ્વયંભૂ વિજયભાઈને અંજલિ આપવા માટે એમની પ્રાર્થના સભામાં એક ઉમટી પડ્યો. એ જ બતાવે છે કે વિજયભાઈ સદા અમર છે, પ્રજાના દિલમાં એ અંકિત છે.
મોરબી અમારા વડીલ ભાઈ શ્રી વિજયભાઈ લગભગ ઓગણએંસીમાં જ્યારે હોનારત આવ્યું ત્યારથી એમના જે સંઘના સ્વયં તરીકે જે મોરબી માટે જે હોનારતમાં તો કામ કર્યું, પછી રાજકીય રીતે ખૂબ જ એનું જે કામ કર્યું એટલે ખૂબ વર્ષો ત્યાં મોરબી સાથે પિસ્તાલીસ વર્ષના નાતામાં તમામ સમાજ સાથે મળી અને આજે મોરબી નરેન્દ્રભાઈ આપણે વિજયભાઈની આગેવાને જ્યારે હોનારત આવ્યું ત્યારે નરેન્દ્રભાઈની આગેવાની જે હોનારતમાં સંઘના સ્વયંસેવક તરીકે ખૂબ એમને કામ કર્યું હતું. ત્યારે સંઘના સ્વયંસેવક હતા નરેન્દ્રભાઈ હોય, વિજયભાઈ હોય, ખૂબ કામ કર્યું. એના એના ભાગરૂપે આજે પ્રાર્થના સભામાં સમગ્ર મોરબી વિકાસના કામ તો ખૂબ કર્યા, ખૂબ એટલે માયગું કર્યું, પણ જે સંબંધ જૂના હતા એના આધારે મોરબી આજે પ્રાર્થના સભામાં ખૂબ જ તમામ સમાજની જે લાગણી દર્શાવી. અમને પણ જોઈને એમ થયું કે નાના નાનો સમાજ, મોટો સમાજ, સૌએ આજે બે કલાક સુધી જેમ આપણા ગામના જ પનોતા પુત્ર ભાઈ શ્રી વિજયભાઈ ગામના જ હોય એ રીતે આજે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો હતો. અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા, વેપારી એસોસિએશન, તમામ સમાજે જે એમાં હાજરી આપી.